હાથામાં લખાયું બંકો અને હાથમાં બધા હાથમાં બંકો. કુમતારજીના ખાસ આશિકી. હલવાયા
વરસાદ આવ્યો, ઘેર સીવી જાવું.
વાતો કરવા બેઠા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો ધમધોકાટ. મિત્રો, ડેમ તૂટવા એ ઘરમાં પાણી ફરી વળ્યું હે. જોઈ લો, આપણા ઘરમાં પાણી આવી ગયું હે. પાણી અમારા લોકેશન ઉપર આવે. આ તો અમે હારા એટલે કોઈ બોલતા નહીં અને પાણી હવા દઈએ. તમે જો ખાલી પાણી જો, ખુરચીઓ ને બુરચીઓ બધી તરતી થઈ ગઈ હે. તો કશું જ નહીં. હવે જુઓ મિત્રો, આ રહ્યું છે, ઘરમાં પાણી ફરી વળ્યું હે. જો બસ. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે ગોકુળ આઠમ, હા, કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસ, જન્માષ્ટમી. તો જન્માષ્ટમીની દરેકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કૃષ્ણ ભગવાન દરેકની મનોકામના પૂરી કરે, તમારું શરીર સ્વસ્થ રાખે અને દરેકના સપના પૂરા કરે. તો આ બાજુ જુઓ, મમ્મી કૃષ્ણ ભગવાનનું જ ગીત જોવે. હા,
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો મિત્રો, આજે આપણે એક ભુવાજી છે અમારા સંબંધી, એમના ત્યાં જવાનું.
પેલી અમારી ઘેર વાહન લઈને જાય.
હા, એમને સાડીની દુકાન કરી આપણા મેહુલજીના બાજુમાં, જે હરિભાની ચાની એજન્સી લીધી હતી મેહુલજીએ ચાણસ્મા, એમની બાજુમાં જ કરીએ ભુવાજી. એટલે આપણે ખાસ આમંત્રણ આપ્યું હતું કે તમે આવજો, એટલે આપણે આખી ટીમ જવાનું. હું કહું, આપણે ત્યાં જઈએ છીએ તો વ્લોગ બનાવી દઈએ. ના મિત્રો, તમે કમેન્ટ કરીને જણાવો, હું ડેલી વ્લોગ ચાલુ કરું તમારા. અને હા, કંઈ બી પ્રશ્ન હોય તમારા તો તમે આમાં કોમેન્ટ કરો. હું વિચારી રહ્યો છું એક ક્યુએનએ વિડીયો. ક્યુએનએ વિડીયોમાં જેને ખબર ના હોય એને તો હું જણાવું, તમારા કમેન્ટોના સવાલોના હું જવાબ આપીશ, એક પ્રોપર આખો વિડીયો બનાવીશ. તો આમાં કમેન્ટો કરજો, હું ઇન્સ્ટાગ્રામમાં પણ પોસ્ટ મૂકીશ, તેમાં પણ તમારા સવાલો રજૂ કરજો, હું દરેક સવાલોના એ વિડીયોમાં જવાબ આપીશ. તો આ બાજુમાં આપા ગુગળનું ધૂપ કરી રહ્યા છે, આખા ઘરમાં ધૂપ આલી રોજ સવારે. એબીસીડી ચણ આવ્યો. જય માતાજી કે
જય માતાજી બોલ.
જય માતાજી.
આમ કપીન બોલો. આમ કર.
અને તાર તાર બર્થડે ચાણ? ગોકુળ આઠમનો જન્મ છે તો નહીં
એ દાર રાતે બાર વાગે
નસીબદાર ના કહેવાય?
નસીબદાર.
એબીસીડી નસીબદાર હે ભાઈ.
આમાં ડુગ્ગુ નસીબદાર, ક્રિશે નસીબદાર ને.
તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ અને તમે જોઈ લો, આ બાજુ ગોવિંદજી લીલાજી આપણે બેઠા છે. રોજ સવારે આપણે વીડિયો ચાલુ કરીએ પહેલા નવ વાગે આપણે માતાજી હાજર થવાનું હોય. હ, જય માતાજી.
તો મા પીપળી શિકોતરના તમે દર્શન કરી લ્યો આપણા. જય મા પીપળી શિકોતર, મા પીપળી શિકોતર. ઓ મિત્રો, આપણે ત્યાં મંદિરે દર્શન કરીને આવ્યા અને આ બાજુ જુઓ, ટોકાનું આપણે રિપેરિંગ કામકાજ ચાલે. રોજ ઉભરાઈ જાય ને પાણી બગડા છે.
આટલા આવે એટલે બંધ થઈ જાય, બરાબર? આટલા આવે એટલે બંધ થઈ જાય. શું કહો ભાઈ?
નવું ના શું ખુવાય? હા, આ ફુગ્ગો ને
મિત્રો, પ્લમ્બર માટે કોઈ કામકાજ હોય તો મદારજીનો સંપર્ક કરવો.
રોજ અમાર પાણી
એકદમ કોમ સારું કરે હો.
આયરો ફુગ્ગો હતો તો એ વાના લીધે રોજ ખરાબ થઈ ગયો, તો રોજ ટોકું ઉભરાતું હતું, પાણી બગડતું હતું.
ખરાબ થઈ ગયો.
એ માટે થઈ અને આપણે પ્લમ્બરને બોલાયા, એમને નવું નાખી દીધું. હવે કોઈ બંધ કરવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક ને. વાઈન વાઈન લમોડો રહેતો. તમે નહીં માનો, હું દાડા નહીં આ હવાર હવારમાં ત્રણ ચાર હળીઓ કરું અને પાછો નેચે જાઉં તાણા જ ઉભરાય.
તારા પપ્પા છો?
તો મિત્રો, આ બાજુ આપણા માટે ચા નાસ્તો તૈયાર થઈ રહ્યો.
ચા તો બનાવી દીધી હતી બે, પછી પાછી ખીર ગરમ કરી, હાલ જ બનાવી.
હું થોડો લેટ ઉઠું એટલે બે વખત ચા થાય.
બધાએ કહીએ ચા ફોન કર્યો, તમારો વારો હજી આવ્યો.
સાહેબ પેલા રમવાના. અને નાસ્તામાં તમે જોઈ લો, આપણે ચવાણું ચવાણું કેળા વેફર.
ચવાણું કેળાની ઉપર.
તો ચા નાસ્તો કરી દઈએ અને આપણે પછી નીકળીએ. તો મિત્રો, આ બાજુ કાલ એસબીનો વિડીયો ઉતર્યો હતો કૃષ્ણ ભગવાનનો, એટલે આજ બધું હમું કરવા આવ્યા કિશન વિનુભા, જોઈ લ્યો.
વીડિયો બનાવ્યો હતો, આ બધું વસ્તુ લાવ્યું અને બધો વળ કરી દેવો પડે.
હા, વસ્તુ જો જો લાવી હોય એનું. કિશન, તમારું શું કેવું થાય?
એનું વસ્તુ પ્રમાણે કરી દેવું પડે.
હા,
બોલતે નહીં આવડતું.
વ્લોગ ઉતારીને કે બોલતા નહીં આવડતો?
હું ચો ઉતારું? જીગો ઉતારે મારો.
એ નહીં, એસબી નું વ્લોગ તું નહીં ઉતાર.
તો બોલતો નહીં, ખાલી કેમેરા લઈને ઊભું જ થઈ રહેવાનું.
તો તો મિત્રો, આપણે ચાણસ્મા જવા નીકળી ગયા છીએ. ઓલુભાઈ બા, ડાયરેક્ટર સાહેબ આપણા, જોઈ લ્યો.
જય માતાજી.
લીલોજી કે હું આવતો નહીં, તમે જઈ આવો. તો લીલોજી આયા નહીં, લાલભા રજા ઉપર હી,
ચંપુલાલ
શેમ્પુલાલે હમણાં રજા ઉપર હી થોડા દિવસ.
કમેન્ટ તો આવે નહીં.
તો મિત્રો, આપણે ચાણસ્મા આવી ગયા છીએ, તમે જોઈ લો. ચાણસ્મા ચોકડીનું સર્કલ. હા, આપણે જવાનું હું હારીજવાળા રોડ ઉપર. આ સર્કલથી સહેજ જ આગળ જઈએ હારીજવાળા રોડ ઉપર, એટલે જમણી બાજુ ધરતી કોમ્પ્લેક્સ આવે, એમાં આપણા મેહુલજીની દુકાન. હા, હરીબાની ચાની એજન્સી લીધી. હા, અમને પ્રોપર એડ્રેસ આલ દઈએ આપણે. જુઓ, આ આપણે વળ્યા હારીજવાળા રોડ ઉપર, ચાણસ્મા હારીજવાળો રોડ રહ્યો ત્યો. હવે થોડા જ આગળ હેડ સામે દેખાય, જુઓ ધરતી કોમ્પ્લેક્સ જમણા હાથે આવે.
અને એમની બાજુમાં આ ભુવાજી દુકાન કરી
એ જોડે ને જોડે જ છે ને હવે.
જોડે જોડે. મેહુલજી તો મોડવો બધ્યો ના જોડે.
હા, મેહુલજી મેન હિયારો હિયારો ભાઈ.
તો મિત્રો આપણે આવી ગયા છીએ, જોઈ લ્યો. હા હા મેહુલજી, મેહુલજીના હવારના ફોન આવતા હતા, પણ ફોન સાયલેન્ટ હતો મારો.
એમાં જબરું પેલા ભોઈ ને મુહૂર્ત કોણ કરાવો?
તો જોઈ લ્યો આપણે આવી ગયા, જો ઓપનિંગ હતી આવી રહી આપણા મેહુલજીની દુકાન. હા મામા, અને બાજુમાં જ ભુવાજી દુકાન કરી હે સાડીની, જોઈ લ્યો. આ બાજુ આવો તો ચોક્કસ મુલાકાત લેજો. હા હા મામુજી. તો મિત્રો આ બાજુ જો એક આપણા ચોણસમાના ભાઈ. હા હા ભુવાજી મજા. માથામાં લખાયું બંકો અને હાથમાં બતાવો, હાથમાં બંકો. કુમતારજીના ખાસ આશિકી આપણા.
મારે સ્ટાઈલ માં.
હા તો મિત્રો આપણે આયા મેહુલજીની દુકાનમાં. જો
બધા ના છે.
મેહુલજી હરીભાઈ હેડ્યા છે ને વન વે બસ તાણે. આ બાજુ આ બધો માલ પડ્યો મેહુલજી, કાલ લાયા નહીં? બાજુમાં હવે હાડીની દુકાન બની તો કોઈ લેવી હોય તો એમને આપણે બેનર બતાવ્યું, નંબર સંપર્ક કરજો. પાર્લર હે ને? હા આવજો તાણે. તો મિત્રો આપણે હવે નીકળ્યા, મુહૂર્તમાં આવ્યા હતા. ના આવજો. તો મળીએ હવે ઘરે જઈને. તો આપણે આવ્યા હા મોલ, ઘરે જતા બંસલ સુપર માર્કેટ થોડો સામાન લેવા માટે.
બ્લોગમાં કોક બનાવવા મળી રહે મોલમાં, તો આપણે લેતા જઈએ. તો જોઈ લો, મોલમાં આયા હા આપણે. ગુંજી, પેલી વખત તમે ચોહી લઈ ગયા હતા? હા, ભેળ વાયથી લાવી હતી.
હા, બધા શું છે ભાઈ? પિસ્તાલીસ બધા ના, ચોવીસ થયા, ત્રેવીસ ચોવીસ.
તારીખ હલ્યા એ તો યાર.
જો આ પેલાનો આપણે બનાવ્યા હતા ને ઢોસા, ઢોસાનો સ્પેશિયલ છે.
ઢોસા ઢોસા
આર્ય એટલે આ ફેર કીધું હે.
કોમેન્ટો આવી હતી ને, ભોલુભાઈ મેદો નોમે ના આવે યાર, તો અહીં રેસીપી
હા, આરે આવો.
જો પેલા આ આ બનાવવું તો આ રહ્યું, આ વડાહી.
જોઈને લાયા હતા. વડા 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 હી પછી દાલ મખની.
તો નાખવું પડે એનું નામ બનાવ પછી.
હું તમે એ મેદો રાય, હા, મેદો થાવ ખોટી વાત છે.
મેદો ના આવે.
આવું હતું તા.
આર્ય સ્પેશિયલ આર્ય ઢોસાનું.
આ સ્પેશિયલ આવે જ એનું ખાલી હારી પેલું
હા, લઈ લેવું, બનાવું.
આ આ
પણ
એવું કરી તું
એટલે ચપ્પલ લઉં, ચપ્પલ હી નહીં તૂટી જાય એ ચપ્પલ જો હારા મળી રહે ને તો વૈસી લઈ રહેવું.
વ્લોગ માટે વસ્તુ લેવા હતા, ચપ્પલ ખરીદવાનું ચાલુ કરી નાખી.
એ એવું નહીં, મૂકીને વારે ને યાર.
જુઓ
જગુભાન બે જણા પેલી બાજુ સામાન લઈ મસાલા પાપડ માટે પાપડ લીધા, ફ્રૂટને આગળથી લઈ ગયા.
તો મિત્રો, આ બાજુ જુઓ, ચંપલ મસ્ત સારા સારા મળી આ મોલમાં, તમે જોઈ શકો છો.
ખાસા ટાઈમથી લગભગ સો સાત મહિને હું ચપ્પલ લાવ્યો નહીં, તો ચપ્પલની ખરીદી કરી દઉં.
અને આ બાજુ બૂટ છે, જુઓ, ચારસો રૂપિયાના બૂટ, ધમાકા ઓફર. અને આ બાજુ છે રૂમાલ. આ
હું ભાઈ આ જેવા મને તો આ પસંદ આવે.
એ હારે લઈ લઈ.
હા રેડો, આ ફાઇનલ કરી.
તો મિત્રો, સદેવે હારે ચંપલ પસંદ કરી લીધા અહીં તો તમે
મહેરબાની કરીને એમ ના કહેતા, કોમેન્ટ કરજો કે હોય બ્લોગર ને ટેવ હોય યાર.
તો આ બાજુ ભરતજી જો બિસ્કિટ લઈ લીધા છે, હવે વિડીયો માટે લીધા છે કે ઘર માટે ખાવા લીધા?
ના ભાઈ, ઘર માટે, ઘર માટે.
જો આ વિડીયો માટે વસ્તુ લેવા હતા, ઘરનું બી વારવાનું ચાલુ કરી નાખ્યું હો.
હવે લેવું તો પડે.
આવી આયા હોય તો ફેરો થોડો ફોકટ જવો
હવે આ સાથે ફેરો ફોકટ ના કરાય, જેટલું વારવું એટલું વારી જ નાખવા.
અને વિડીયો માટે આ બાજુ બાયો વારી ગયો.
આ છે પોપકોર્ન અને આ છે પાપડ, મસાલા પાપડ.
વિડીયો માટે બાય લીધું છે પોપકોર્ન, પાપડ લીધા, મસાલા પાપડ. તમે જોઈ શકો છો આ મોલ.
તો મિત્રો આપણે સામાન લઈ લીધો. હ, ચપ્પલ ને લીધા, પછી આ બિસ્કિટનું પેકેટ લીધું. હ હા, સસ્તું ખાલી એમને એમ જોવા જ આવ્યા હતા.
છસો રૂપિયા પડ્યા, છસો પડ્યા.
પછી મસાલા પાપડ ને હા તે બીજું ત્રીજું વસ્તુ લીધું, પોપકોર્ન ને. તો હવે આપણે નીકળીએ. બોલુભાઈ અંદર રહી ગયા. લે આડો કી બોલુભાઈ, હું હું જોવા ગયા તા?
વસ્તુ ચાલો મળી જ નહીં યાર, શું લેવા ગયો તો
હું લેવા ગયા તા?
વસ્તુ જોઈએ મળી નહીં. આ પેલો નહીં આવતું, પેલો કાપવાનો આવે બધું અલગ અલગ આઈટમ હોય, જોવા છે પણ ના મેળા જોવો ને.
કાર્ડ કટિંગ નું બ્લોગ માટે બેહો પેલી બાજુ.
ટોમેટો બોમેટો કાપવાનું કાપતા ફાવે એ લેવા ગયો તો પણ
એ તો એ બગડેલું
એ માટે પેલો મોલ રહ્યો લાવી તું, આપણો બધો સામાન હતો, બધું બગાડ્યું આપણે.
બધું બગાડ્યું.
હું ગોતતો પણ જડ્યું જ નહીં.
નવેસરથી આવી બધું પાવ નવું વસાવવું પડશે.
બહુ મોટું હતું હતું પણ મોટું હતું. મેં નાનું હોય ને તો લઈ લત માપનું.
આ ચમણી નહીં આપણે.
આમાં તો કશે
હવે આવ્યું હમું બનાવશે આપણે. પેલું તો બની જા સાપડું તો રહીમો.
તો મિત્રો આપણે આવ્યા બજારમાં, મસાલા પાપડને લીધું હોય, એનો વ્લોગ બનાવવાનો આપણો, એટલે એના ઉપર બધી લીલી શાકભાજી જોશે એ માટે આપણે બજારમાં આવ્યા. હા, પણ આજ તો આઠમ હોય એટલે કોઈ એટલી બધી ભીડ કે લારીઓ દેખાતી નહીં. ના કે આટલા આ આયરી આગળ આવી, આ તો પણ કેળા નહીં, પેલી રહ્યું પેલું રહ્યું આઈ રહ્યું.
અરે હા, કાકડી બધું
આ બધું કુણી કુણી બોલું ભાઈ સારું લેજો. અરે શાકભાજીની લારી મળી જઈએ. આ પ્રગતિ મેદાનમાં સરઘસ આવે ટૂંક જ સમયમાં, એટલે બ્લડ મારી દો. હા જુઓ, ધ્યાનથી જુઓ મિત્રો, બોલું ભાઈ ને ઉભો ઉભો જપ નહીં.
બપોર ત્રણ ચાર કાકડી ખાઈ ગયો.
હું શું લીધું?
કાકડી, મરચો, ટોમેટો,
અને ડુંગળી
ડુંગળી, લેબુ તો આપણે ઘેરી.
લેબુ તો આખી વાળી હે ને
ના, આપણે ઘર માટે કાકડી લીધી.
આગળ માટે લીધી. લડો તને જવા દે બા. જો ખાલી આ રેસીપી માટેનો સામાન ભેગો થઈ રહ્યો. હો
આ પાપડ ભાજી નાખી વરાજો ખાલી.
બે આવો જવા દો. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. પહેલા લોકેશન ઉપર આયા, લીલોજી આપણા આયા નતા એટલે મંદિરનું કામકાજ કરી દીધું લીલાજીએ કમ્પ્લીટ. લીલાજી બ્લોગનો સામાન લાયો હો, ખાઈ લ્યો પછી આપણે તો રઘાપન તો જતા રહીએ. અંદરથી ધોયું. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. હવે જમી અને પછી આપણા ત્યાં લોકેશન ઉપર ખેતરમાં વ્લોગ બનાવવા જવાનું હોય રસોઈનો. આપણે જમી અને પછી ત્યાં જઈએ. તો મિત્રો આપણે જમવા બેસી ગયા છીએ. આ બાજુ મમ્મીને બેઠા, આ બાજુ પપ્પા બેઠા છે. તો જમવામાં શું હતું તમને બતાવી દઉં. છાશ, તળેલા મરચાં છે,
મરચાં, પરવરનું, કારેલા, મેથી ને પાલક
પેલું છે,
મિક્સ.
મિક્સ,
આટલું બધું બનાવીને તો મને કશું ભાવતું નહીં આમાં.
ના, કાકડી લીધી.
કાકડી મિક્સ.
આ બાજુ કાકડી કાપી.
તારા ઓલે.
જ બનાવી છે.
તો લાવ હેડો, મને તો થોડા મરચાં લો, મને તો શાક નહીં ભાવતું, એ બધું માન નહીં ખાવું.
થોડું ખા પર પરવરનું થોડું.
ખાલી મરચાં આપી દે તળેલા.
હમ
કાકડી ખાઈ, સાસ સાસે મારે દવા લેવાની.
પરવરનું થોડું ખા બે લગી હારું.
ના, મને નહીં ભાવતું એ રહ્યું.
થોડું નહીં,
ના, થોડું મને મરચાં લાવ તળેલા.
તળેલા મરચાં લે.
હા, તો મિત્રો જમીને મળીએ. તો મિત્રો આપણે જમવાનું જમી લીધું, હવે જઈશું આપણે ખેતરમાં બ્લોગ બનાવવા. પણ એ પહેલાં હું તમને એક વસ્તુ બતાવું, તમે જુઓ આરબી અને આ ઈંટ જુઓ, આ ઈંટ આવી બે ઈંટો આપી હતી આપણને સબસ્ક્રાઈબર મિત્રએ, એસબીને આપી હતી અને આપણને આપી હતી. એક ઈંટ તો શુભમ લઈ ગયો, હું તો ઘરમાં હતો ને શુભમ આપવા આવ્યો તો. જે પણ સબસ્ક્રાઈબર મિત્રએ આપી હોય એમનો દિલથી આભાર માનું હું. એ તો આપણને મળ્યાય નહોતા, બહારથી જ આપીને જતા રહ્યા હતા. એસબીને આપી હતી ને આપણને આપી હતી. તો સરસ વસ્તુ અને આપણને ગિફ્ટ આપી હતી. તો હવે આપણે જઈએ ખેતરમાં. તો મિત્રો જોઈ લ્યો, આ બાજુ બા આપણા સગડા લઈને હેડ્યા હી. રેસીપીના વિડીયો ચો હિમલીમ બની નહીં. આ સામાન અંદર પડ્યો જુઓ, ખેતરમાં બધો સામાન લઈ જવાનો હોય, તો અહીં પાછો લાવવાનો, વિડીયો પટી જાય એટલે પાછો લઈ જવાનો ને લાવવાનો.
મહેનત ઘણી મહેનત કરવી પડે છે.
આમ તો આપણે દિવસના ભેગા જ પાંચ છ બનાવી દેતા વ્લોગ, પણ હવે આપણે એ જાણ બનાવવાના જાણ બધો સામાન લઈ જઈએ અને લાવીએ, ઇલાજીને લેવાના. તો મિત્રો જો આપણે ખેતરમાં આવી ગયા છીએ અને આ બાજુ તૈયારીઓ થઈ રહી છે. બધો સામાન ગાડીમાં ઉતારી દીધો. તો હવે અહીંયા આપણે રેસીપીનો વિડીયો ચાલુ કરીશું. તો એ વિડીયો આપણે અલગ બનાવીશું અને આ વ્લોગ અલગ હશે. તો મિત્રો બે વિડીયોને પ્રેમ આપતા રહેજો, આપણો દરેક જગ્યાએ શેર કરજો. સોયલો રે ને એ બાજુ રાખો. તો મિત્રો હવે આપણે અહીંથી બધું કમ્પ્લીટ કરી નવું વ્લોગ ચાલુ કરીશું.
નજીક કરજો.
તો મિત્રો આપણો જે રેસીપીનો વ્લોગ હતો એ પતી ગયો અને હવે બધા હેડ્યા, જોઈ લો તમે સામાન મૂકીને ઘરે
હવે ઘેર
થોડો મૂકી દો. પેલા વાહન લઈ જવા નહીં બોલા, લે આ જવા દે, હેડો આગળ લઈ જાઓ. આમ જાન કે
મેલો કાં મેલો મેલો ઝોપડો કરીને આવ બેસો ગાડી.
શું કે તો હવે આ બાજુ વરસાદે આવે.
તો મિત્રો વરસાદ આવ્યો મોટા ફોરે, ખરેખર મોટા ને મોટા ફોરા પડવા માંડ્યા છે. આવ્યો હો મુખી, આવ્યો આવ્યો.
તો મિત્રો આ વરસાદ પડે તમે જુઓ, લાગતું નહીં કે વરસાદ પડી ગયો, પણ કોઈ જુઓ ને એટલે ખબર પડે. આ જુઓ મોટા પાયે વરસાદ પડી રહ્યો. ફીટ કરી દેજો, નકમાં બેન ફાવશે ને પણ
હવે તો ઓર યુ મોય ઘેર લઈ જવાનું.
એ બાનો. પેલી બાજુ ભોલુભાઈ ફકતા ફકતા આવે છે.
ચલો પકડો.
તો મિત્રો આપણે જૂના ઘરે ચા પાણી કરવા રોકાણા હતા અને તમે જુઓ વાતાવરણ કેવું થઈ ગયું, એકદમ ચોફેર અંધારી નાખ્યું હ, અંધારું ગોટ થઈ ગયું એકદમ, તમે જોઈ શકો હો. અને વરસાદ ચાલુ થઈ ગયો હો. હમણાં સુધી તડકો હતો અને હવે તમે જોવા એકદમ અંધારી હો. જો પેલી બાજુ બહુ અંધારી હો. પાવડિયા પાવડિયા હલવાયા,
વરસાદ આવ્યો, ઘેર સુધી જાઉં.
વાતો કરવા બેઠા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો ધમધોકાટ. તમે જોઈ લ્યો આ વરસાદ જો પાણી વળ્યો ઠેઠ ઘેર. અને આ બાજુ ભોલુભાઈ આપડે લાઈવ થવા જઈ રહ્યા છે, વરસાદ બતાવી બધા કન વરસાદ હશે.
હા, હવે ખાલી ચાલુ જ કર્યું.
આ બાજુ વરસાદ
તમે જુઓ ખાલી મિત્રો વરસાદ કેવો પડે, જેવું અંધારી તું તેવો વરસાદ પડે અને ઘરે જ જાય નહીં હજુ. હલવાણા
હલવાણા પાવડિયા હલવાણા ભાઈ.
આ જો વરસાદ જો મિત્રો બંધ થવા નોમ લે સ નહીં વરસાદ. વાલાના વધામણા થઈ રહ્યા છે, આઠમ છે એટલે વરસાદ તો આવવાનો, જબરજસ્ત પડી રહ્યો હે. તો મિત્રો ડેમ તૂટવા એ ઘરમાં પાણી ફરી વળ્યું હે, જોઈ લો આપણા ઘરમાં પાણી આવી ગયું હે. આ ડેમમાં પાણી રહેતું નહીં. અમાર તો પેલા લોકેશન ઉપર એવું ના ઘરે એવું પાણી ચોફેરથી ભરાઈ ગયું હે. અને આ જો આ પાણી એની જગ્યા કરી દે. અમારા બધા ઘરમાં પાણી ફરી વળ્યું. આ ઘરે મિત્રો અમે લગભગ ચાલીસ થી પચાસ વર્ષ રહ્યા અહીંયા.
તો પાણી આવી ગયું મિત્રો, ઘરમાં પાણી ફરી વળ્યું. તો મિત્રો ફાઇનલી વરસાદ થોડો ફોરો પડ્યો હ, એટલે હવે આપણે નીકળ્યા હા ઘરે જવા. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ અને તમે જુઓ અમારે તો હજુ વરસાદ ચાલુ ને પાણી ચેટલું ચેટલું ભરાઈ ગયું હ જો. અને હજુ તો આપણા લોકેશનનું તમને પાણી બતાવું, વ્લોગ જોતા રહેજો. આપણું માતાજીનું મંદિર જો, પાણી ટાયરો ડૂબવા લાગ્યા હે અને વરસાદ ચાલુ જ છે, ધમધોકાટ અંધારીને આવેલું જ છે જુઓ. તો મિત્રો આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ. દર વખતના જેમ પાણી ભરાઈ ગયું હ, તમે જોઈ લ્યો. ઘરમાં બેઠું પાણી, ઘરમાં બતાવીએ. તો મિત્રો જોઈ લ્યો, વરસાદ ફૂલ ચાલુ અને પાણી જુઓ તમે, આ પાણીનો આવરો જુઓ. તો અફેરનું પાણી અમારા લોકેશન ઉપર આવે. આ તો અમે હારા એટલે કોઈ બોલતા નહીં અને પાણી હવા દઈએ. તમે જુઓ ખાલી પાણી જુઓ, ખુરચીઓ ને બુરચીઓ બધી તરતી થઈ ગઈ હે. અને આ બાજુ જુઓ ઘરમાં પાણી બેઠું છે અમારા લોકેશન ઉપર. આખા લોકેશનમાં પાણી ફરી વળ્યું હો. એ તો કશું જ નહીં. હવે જુઓ મિત્રો, આ રહ્યું છે ઘરમાં પાણી ફરી વળ્યું હો. જુઓ બધો સામાન ડૂબી ગયો હો.
આ ઉભો ઉભો ચા પીવો પડે.
પાવડિયા હલવાયા જબરજસ્ત. પેલા ઘરે પાણી ફૂલ થઈ ગયું હો. અને આ જોવા આખા ઘરમાં પાણી ફરી વળ્યું, હોમી દિવાલે અડી ગયું હો, બધું ડૂબી ગયું હો. તો મિત્રો વરસાદ બંધ થઈ ગયો હો, આપણે ઘરે આવી ગયા છીએ. ટાઈમ જોયો હું તમને બતાવી દઉં, પાંચના એકાવન જેવી થઈ અને છ વાગવા આવ્યા છે. અમે જૂના ઘરે અને વંડામાં એટલું પાણી ભરાઈ ગયું ને વાત જ છોડ.
તે વરસાદ બહુ પડ્યો એટલે કેટલો પડ્યો?
કલાક બે કલાક હળંગ પડ્યો અને પાછી એમાંય આઠમ નહીં, આઠમનું એવું હોય વરસાદ આવે જ નહીં.
હમ વરસાદ આવે, ગરમી કેવી પડતી બપોરે.
તાણે એવી ગરમીમાં મમ્મી વ્લોગ બનાવતા હતા, એ પાછું ખાવાનું.
તે અમે ફોન કર્યો તો હું આ વરસાદ નથી ના બનાવતા.
ના ના એટલી કલાક બધું પટી ગયું હતું.
હમ.
તો મિત્રો મારા એડિટિંગ બાકી એ બતાવી દઉં, પછી મળીએ. તો મિત્રો આપણે વિડીયોનું એડિટિંગ પતાવીને અપલોડ કરી અને માતાજીની આરતીમાં આવ્યા, જોઈ લ્યો. અને પાણી તો વરસાદનું એવું ને એવું ભરેલું પડ્યું હ, સવાર સુધી આ જમીન પી જા હવે.
તો મિત્રો, આપણે આરતીમાં જઈને આવીને હવે ઘરે ખાવા બેઠા. શું બનાવ્યું મમ્મી?
ખાવામાં તો ખીચડી, બસ દૂધીનું શાક. તારો
મને તો દૂધીનું શાક જ ભાવતું નહીં.
તે તમારે રોટલી વઘારી, જો રોટલી વઘારી હોય ને દૂધીનું નહીં ભાવતું?
ના, મને તો ગણીને થોડા શાક ભાવે, મોસ્ટલી ભાવતા જ નહીં.
તે દહીં વઘારતા હતા પણ અમુક ચાલશે હવે રાતની દવા ગળવાની એટલે નહીં.
તો મિત્રો, આપણે જમી લઈએ અને પછી મળીએ.
આજ તો રાતે બાર વાગે કૃષ્ણ ભગવાનનો જન્મ થશે, જોવા જજો પાછા.
હમ જન્માષ્ટમી આઠમનો દિવસ, વરસાદ જબ્બર આવ્યો અને આઠમના દિવસે ફિક્સ જ હોય કે વરસાદ આવે જ.
તમે જો વરસાદ આવે એટલે ને હમ આવે જ વરસાદ, મોડા આવે તો
વાલા વાલાના વધામણા થયા વગર તો રહી જ નહીં.
કૃષ્ણ ભગવાન કહેવાય.
તો મિત્રો, ખાઈને આપણે દાદા દાદીનું ટિફિન આપવા આવ્યા હતા જૂના ઘરે, તો દાદા દાદીને ટિફિન આપી દીધું. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં કોમેન્ટ કરીને તમે જણાવી દેજો આજનો વ્લોગ કેવો લાગ્યો, અને હા, એ પણ કોમેન્ટ કરજો હું રેગ્યુલર વ્લોગ બનાવું કે ન બનાવું. તો મિત્રો, વ્લોગ પૂરો થાય પહેલાં જણાવું કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, Raja Bahuchar અને પોંચો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.